આપણે આવી આવ્યો, બીજું તો શું કા?
ખોટું બોલો મને, મેં હેક દીધા.
એ ભાઈ, હવે ફાકા મારમાં હાસુ બોલ, હામ ખા.
મેં હે ક્યા ગરમા ગરમ રોટલા વારા ફરતી વારા કે
મને થોડુંક એ કે થાય યાર.
તો સડી જાય ને દાંતો. લોકો ઢોકરા કરશે, પાલકની ભાજી લોટવાળી કરશે, ભજીયા બનાવશે.
હમ નહીં કોને, હજી તો હું કહેતો હતો કે ઉપાડવા મોડા તૂટી જ જાય. ભજીયા જોશના તો આપણે બનાવીશું કે નહીં?
હમણાં લગ્નની સિઝન હાલે.
તો કહેતો હતો કે મારે તો કે આ રામફળ ખાવું, ખાઈ ખાઈને જો ને ભેગું કર્યું હતી. રડશે તો નહીં નાગજનું.
રડે તો ખરા ને.
તો
ઢોરાનું પગમાં આવે ને ઈ જ ભારી લાગે.
આ માથે પોતરા
માથે ફોતરા એ તમને ખબર ન પડે.
કેમ?
માથે ફોતરા મૂકે ને તાકમાં પાણી ન આવે.
આ આવ્યા તો ખરી, એ જો દેખાય જરિયા.
હાલે હાલે કાંઈ.
તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં યાર? ફેમિલી, હવે અત્યારે જવાનું છે ગામમાં. શું કરવા જાવ આપણે?
નક્ષભાઈને દોઢ વર્ષનું ઇન્જેક્શન આવવાનું.
ને જો ભાઈ, અહીં રહ્યો નક્ષ. અને જો ક્રિશાબેન શું કરવા હતા? કિશા, અમારા કિશાબેન પાણી ભરવા આવ્યા હતા, કેમ કે ફિલ્ટર સિવાય અમારા ક્રિશાબેનને પાણી હાલે નહીં, એટલે સ્કૂલે જાય તો એ ફિલ્ટરનું પાણી ભરવા આવ્યા હતા યાર ભાઈ ભાઈ. અને જો અમારા આને ભાઈ દોઢ વર્ષ થઈ ગયા છે, તો દોઢ વર્ષનો ગામમાંથી એમનો ફોન આવ્યો હતો કે જોશને, તો શું કીધું ભાઈને ઇન્જેક્શન આપવા પડશે.
હા હા, દોઢ વર્ષના બે ઇન્જેક્શન આવશે.
તો આ બાપ આજ રડવાનો છે
રડવાનો હું, દોઢ વર્ષનું બહુ ભારી બહુ લાગે.
એને કો સુમ કરવા જાઉં,
એમાં એક અહીંયા છે ને એક અહીંયા છે.
સુમ કરવા જાઉં ને ભાઈ? નહીં, જો એને સુમ કરવાનું કહે ને એટલે નાચ પડી દે, ખબર પડી જાય કે મને ગામમાં લઈ જવાનું છે. પણ હવે આગળ છે ને થોડું કામ છે, એ થોડું કામ ફેમિલી કરી લઈએ ને પછી હું ને જોશના જાય ગામમાં. ને જો પછી ત્યાં ભાઈ કેવો રડશે ને હું છે વિડીયો શૂટ કરવાનો મેળાય છે શૂટ કરશું, બાકી પછી આને સાનો રાખીશું કે વિડીયો શૂટ કરશું કા?
કરશો તો પણ
તો પણ ટ્રાય કરશું. હાલો ભાવ ભાઈ, જાવું ને ભૂમમાં? હવે નહીં વારું થમાં, હાલો જાવું.
તમે કામ પતાવી લો તો હું એને નવરાવીને તૈયાર કરી લઉં.
હા નકો હાલો. તો ફાઇનલ ફેમિલી રેડી થઈ ગયા છે ને હવે જાય છે ગામમાં. જો અમારા નક્ષભાઈ મમતા કાર્ડ લઈ લીધું છે અને અમારા નક્ષભાઈ તૈયાર કરી દીધા ને શું કહ્યું ભાગ શું કહેવું, રડશે તો નહીં નાગજનો?
હાલો, રડે તો ખરા ને.
તો હવે આજ કેમ કે અગિયાર વાગ્યાનો ટાઈમ હતો ને, અત્યારે કંઈક સાડા અગિયાર જેવું થઈ ગયું છે ને થોડું મોડું પણ થઈ ગયું, એટલે સીધા ભાગીએ ગામમાં ને અમારું સરકારી દવાખાનું ગામમાં છે એ તમને બતાવું. તો ફાઇનલી ફેમિલી આવી ગયા. જો ભાઈ, આ અમારા ગામનું સરકારી દવાખાનું છે ને હવે કૃષ્ણા અંદર ચાઈ લઈને પછી વારો કંઈ આવે. જો તો ભાઈ નક્ષભાઈ ધંધે કરવા માંડ્યા. તો ફેમિલી વજન થઈ ગયું સાડા સાત કિલો વજન થયો હતો અને બે બોતલ આપી દીધી. પણ એ પહેલાં જો ભાઈએ ડહ કાં ભરી લીધા, રડી લીધો કંઈ, અને જો હજી રડે. હજી ઇન્જેક્શન આપવાની તો વાર છે કાં. આના પછી છે ને એક છે, એના પછી એક વારો છે, એના પછી અમારો વારો આવી છે. મને એમ છે કે બહુ રડશે ને બહુ ધાંધિયા કરવાનું છે અમારા નક્ષભાઈ. જો તો એ બોતલ શરદીને ઉધરાન થઈ ગઈ ને તે માંદો આમે પડી ગયો હમણાં. ફેમિલી ઘરે તો પહોંચી ગયા, પણ અમારા નક્ષભાઈ ડહકે સડી ગયા હતા, રહેતા નતા ને હવે જોશને હુવરાવી દે કઈ ને.
હવે હુવડાવી દેવો, દવા પીવડાવી.
જોતે ને મોઢું થઈ ગયું તે જો ડહકા ભરે. આમાં એમાં બે ત્રણ દિવસ ત્યારે એને મજા નથી, એ માટે થઈને ને આ બે ઇન્જેક્શનમાં જે પગમાં આપ્યું ને બહુ ભારે હતું કાંઈ એમ કહેતા હતા.
એ દોઢ વર્ષનું પગમાં આવે ને એ જ ભારી લાગે.
તો ભાઈ હવે નક્ષને હુવડાવી દે, પછી અમે નિરાતે જમી લઈએ. તું ને અમારા નક્ષબેન હુવડાવી દઉં. તો ફેમિલી યાર જમવાનું હતું ને, જમવા પહેલાં થોડાક મહેમાન આવી ગયા, તો મહેમાન માટે જો જોશનાએ આ હું શું તોડ્યું લી
પાલક, મેથી, ધાણા.
તો હજી તે હું મેથી જ તોડી કે ભાઈ?
હમ.
તો એટલે હજી ધાણા તો તોડવાના છે, કેમ કે મહેમાનને સ્પેશિયલ ભાઈને ઘરે ભજીયા ખવડાવવાના છે. મારા પપ્પા તો મહેમાનની તો વાડીમાં લઈ ગયા ને આ બાજુ જોશના એ અહીંથી મેથી કાપી દીધી ને હવે જો ભાઈ આવા લીલા ઓર્ગેનિક ધાણા છે ને તમારા મેડમ ધાણા કાપી દેજો તો ખરી યાર, કેવા મસ્ત મજાના છે. જો તમે ખાલી આ અને ભજીયા જોશના તો આપણે બનાવીશું કે નહીં?
હમણાં લગ્નની સિઝન હાલે.
તો યાર ભજીયા બનાવો.
તો લગ્નમાં તો નથી ભજીયા ખાતા.
તો ફેમિલી યાર લગ્નના ભજીયા ખાતા હોય ને ઘેર જે એકલા ભજીયા બનાવે એમાં ફેર તો પડે ને યાર. એમાં ઓહો અમારા મેડમ ભજીયા બનાવે એટલે કાંઈ ઘટે જ નહીં. આ આગળ જો દાંતડી અડી જવાની હતી મને, મેં આમ કરીને વાત કરી ને મને ખબર નથી. જો મસ્ત મજાના ધાણા અમારા મેડમે કાપી દીધા. તો ફેમિલી હવે આવી ગયા પાલક તોડવા માટે ને અમારા મેડમે પાલક તો જો તોડી લીધી. બાપરે બાપ, આ તારે હું એ લોકોને શું બનાવડાવું જોશ ને?
એ લોકો ઢોકરા કરશે, પાલકની ભાજી લોટવાળી કરશે, ભજીયા બનાવશે.
હમ બધું આવડશે એ લોકોને.
હા.
ફેમિલી હવે લાસ્ટ વસ્તુ રહી છે ભાઈ મૂળા ને મૂળા ઉપાડવા બહુ અઘરા હોય બરાબર. જો ભાઈ મૂળા હમણાં ઉપાડો ને તો ભાઈ મારાથી તો ઉપડે ને, કેમ કે ભાઈ તૂટી બહુ જાય. જો તોડ નાખ્યો ને હજી તો હું કહેતો હતો કે ઉપાડવા મૂળા તૂટી જ જાય, તારાથી ના તૂટે ને મારાથી ના મેળા, પપ્પા હોય તો જ મેળાવે.
પપ્પા કીધે તૂટી જાય.
એટલે ભાઈ મૂળા વસ્તુ બહુ અઘરી છે હોય યાર. જે લોકોને જમીન ખેતી કરતા છે એ બધાને ખ્યાલ હશે. જો બીજો મેડમ ઉપાડે, બીજો આખે આખો ઉપડે કે નહીં જોઈએ.
લવ.
આ એ તોડ નાખ્યો. અરે કેવું તને બહુ ચેલેન્જ કરતો હતો ને તો જોશને જો એક મૂળો તો ત્યાં આખે આખો ઉપાડી લીધો કે નહીં બતાવ તો. જો અહીંયા આ એક આખે આખો ઉપાડી લીધો ને આ એ તૂટી ગયો, એટલે એક તો ઉપાડીને દેખાડ્યો ભાઈ અહીંયા. ભાઈ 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 ભાઈ. તો ફેમિલી અત્યારે છે હવે જમવાનો મોકો મળ્યો છે ને આપણે ફાઇનલી જમવા બેસી ગયા છે ને ભાઈ જમવામાં આજે કંઈક દાળ ને એવું ડુંગળીને બધું છે ને પાપડ એ મેં હેકા, કેમ કે અમારા મેડમ તો એમ કહેતા હતા કે મારે તો એ કે આ રામફળ ખાવ, ખાઈ ખાઈને જોતો ને ભેગું કર્યું હતું એક બે મિનિટ હેકી દીધું, બે મિનિટ પાપડ હેકવામાં એને વાંધો હતો મને કે હું ખાતી હોય ને તો હું કંઈ ન કરી દઉં.
હું રામફળ કેવા ખાઉં?
પછી જો ભાઈ મેં તો આવા બરેલા બરેલા ને આવા હેકી લીધા પાપડ બરાબર, જીવા આપણે આવડે આવ્યા, બીજું તો શું કા
ખોટું બોલો મને. મેં હેક દીધા.
એ ભાઈ હવે ફાકા મારમાં હાસુ બોલ હામ ખા.
મેં હે ક્યાં?
ફેમિલી ખોટું બોલે બરાબર, મેં જ હેકા છે, કેમ કે હું હેકતો હતો ને તે વિડીયો નથી ઉતાર્યો, કેમ કે મારે હેકવા કે વિડીયો ઉતારો એ માટે થઈને.
મેં હેકા ને એટલે નથી ઉતાર્યો, બાકી જો ઉતારે.
તું હેકતી હોય તો તું વિડીયો ન ઉતારલો.
મેં હેકા, ખોટું બોલે ભાઈ.
હવે તું ખાઈ લે ખાઈ લે. ફેમિલી પણ હવે રામફળ ખાઈ લે ને આપણે પણ જમી લઈએ દાળ ને ડુંગળી ને રોટલા ને મસ્ત મજાના, કેમ કે અત્યારે વાગી ગયો છે એક. તો ફેમિલી અત્યારે વાગી ગયા છે ત્રણ ને આપણે હોઈને ઉઠ્યા છે અને હું તો સીધો સીધો રસોડામાં આવ્યો ને હજી પહોંચ્યો ત્યાં તો અત્યારમાં રીંગણા શેકવાનું કામ હાલે.
ત્રણ નથી વાગ્યા હવે.
ત્રણ જ વાગ્યા, ખોટી થામાં બરાબર, મને ખબર છે. હું ઉઠીને આવ્યો એટલે નીંદરમાં નથી, હવે ઉઠી ગયો હું.
નીંદરમાં જ છો તમે.
તો ભાઈ અત્યારે છે ને આ રીંગણાનો ઓરો બનાવે. પહેલાં મને કે હું જ્યારે સૂતો હતો ને મને પૂછવા આવી હતી ભાવે છે કે પાણીપુરી બનાવવી તો એ કે લઈ આવો એ કે ને ભજીયા બનાવવા હોય તો એ મને કહી દો. મેં કીધું તને બેમાંથી જે મજા આવે એની બનાવી નાખ. ને અહીંયા આવીને મેં જોયું ને જે રીંગણાનો ઓરો બનાવીને, તો ભાઈ તારે બનાવવું નહોતું તો મને ખોટે ખોટું પૂછવા ન હોય બરાબર. આપણું મનનું ધાર્યું કરવું હોય તો શું કરે ખોટે ખોટું પૂછવા આવી.
તો તમને ખબર તો છે કે મારો પ્લાન હું હોય ને હું પૂગી જાઉં.
હમ હમ એના કેટલા એક બે ત્રણ ચાર પાંચ છ ને સાત સાત રીંગણા.
તો કઈ બધા થોડા કેકી નાખવાના હોય.
આ રીંગણી છે કોઈ આમાં બધી
એટલે હું બપોર ખેતરમાં નથી ગઈ.
તો આપણા ઘરના છે આ કે કોઈના બુશમાં એરા?
અહીં કોઈના બુશ નો મારીએ હો અમે. આ
ભાઈ બે બે ગેસ હાલતા કરીને બે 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 બાજુ રીંગણા હેકીને ત્રણ વાગ્યામાં રીંગણા હેકી નાખ્યા અને ચાર વાગ્યામાં ઓરો કરી નાખી.
એમાં એવું છે કે આજ નક્ષ ભાઈને ઇન્જેક્શન દીધા તો રે નહીં,
એટલે અટાણામાં કરી નાખો ને.
એટલે અટાણામાં રીંગણા હેકીને મૂક દઈ.
અટાણામાં રીંગણા હેકીને મૂકી દે ને ચાર વાગ્યામાં ઓરો કરીને મૂકી દે ને પાંચ વાગે રોટલા કરીને સાત વાગે ખાઈ લેવાનું. આવું પ્લાન મને એવું લાગે કે આજ આવું કરવાનું લાગે, કેમ કે જો કે અત્યારે તમારે નક્ષભાઈને વાંધો નતો, એના દાદા લઈને ગયા છે.
વાહ,
અમારા રામભાઈ છે એની વાડી હતી, ઘડીક રમતા હતા ને ઘડીક ધાંજિયા કરતો હતો, એટલે બહુ એક્ઝિસ્ટનો વાંધો નથી. કાલ ખબર પડે શું થાય. બાકી હમણાં લગ્ન આવી ગયા તો મારા મમ્મીને તો લગ્નમાં જવાનું છે. આજ ફોને આવ્યો તો બરાબર. એને જો મારા મમ્મી તો મહેંદી બેંદી નાખી હવે, એટલે કારી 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 મહેંદી નાખી લીધી લાગે હો ભાઈ.
એને નાખી દીધી.
હે મહેંદી નાખી લીધી તમે તો? તો તમારે કઈ જવું તો લગ્નમાં? બસ તમારે બધી બેનો આવી જ ગઈ છે ને જાહે ને
બધી કાલ જ જાહે.
તો ભાઈ મારા મમ્મીની પાંચ બહેનો છે ને પાંચે પાંચ બહેનોએ નક્કી કર્યું છે કે ભાઈ હવે અમે જલ્દી બે લગ્નમાં પૂગી જાય, કેમ કે વાર હવે ત્રણ કે ચાર દિનની જ વાર રહી છે. આપણે તો છે લગ્ન જે દાડે માંડવું થાંભલી છે તે દાડે જાઉં, કેમ કે ત્યાં સુધી અમારે ત્યાં ઘરનું કામ કરવું પડે, રહેવું પડશે. એટલે મારા મમ્મી તો કાલ ભાગવાના છે, એટલે મારા મમ્મી કાલ મારા પપ્પા ભાગી જાય. ના ફાઇનલી ફેમિલી જો રીંગણાનો ઓરો બને છે. અને આ શું કર્યું એટલે આ માથે પોતરા
હમ માથે ફોતરા ઈ તમને ખબર ન પડે.
કેમ
માથે ફોતરા મૂક્યા ને તાકમાં પાણી ન આવે.
આ આવ્યા તો ખરી, એ જો દેખાય જરિયા.
હાલે હાલે કાંઈ નહીં.
તો એટલે જો અત્યારે ડુંગળી મોરે, બાકી જો ટમેટાને મોરી નાખ્યું ને આવા ખેલ કરે જો બેઠા બેઠા. એ કે માથે મૂકું ને તો પાણી ન આવે, હું નથી માનતો.
હજી તો તો જોઈ લો, મેં એટલી ડુંગળી મળી લીધી, મારે એકમાં પાણી છે.
તમે લોકો ભાઈ કમેન્ટ કરીને કે જોશના આછી છે ખોટી છે. તો હા પછી ક્યાં જોતો? હા પણ મમ લેતે આવ્યો? હા જો દાદા મમ લેતે આવ્યા જો ભાઈ, મમ લેતે આવ્યા?
ઇન્જેક્શન દુખે કે ઇન્જેક્શન દુખે.
હે અમારા નક્ષભાઈ ના એક્ઝિશન આવ્યા તો તમને બધાને ખબર જ છે. દુખે ભાઈ દુખે? ક્યાં ક્યાં દુખે? ન્યા અહીંયા ઉતરે મારો દીકરો, અહીંયા ઉતરે. તો ફેમિલી યાર અત્યારે હું આવ્યો છું હું ખેતરની અંદર જે અમારે ડુંગળી વાવે ગયેલી હતી એમાં ને એમાં ગતની જો તમને બધીમાં દેખાતો છે હુકો રોગ આવવા માંડ્યો છે જો આ બધીમાં. તો હવે કંઈ ખબર નથી પડતી, હવે એમાં કંઈક કરવું પડશે. તમને બધાને કંઈ ખ્યાલ હોય તો યાર કમેન્ટ તો કરજો, કેમ કે એમાં સૂકો રોગ આવવા માંડ્યો છે. તો મને પપ્પા આજે જ બતાવતા હતા મને કે આનું કંઈક કરવું પડશે. બાકી ડુંગળી ખાવા માટે જ વાવી છે પણ પાછી હારી હારી નહીં થાય યાર. તો ફેમિલી અત્યારે વાગી ગયા છે છ અને મારા મમ્મીને જોશના જો બધી જમવાનું અહીંયા ભાઈ જોશનાએ હારી દીધું છે. અને અત્યારે મારા મમ્મી બનાવે છે રોટલા અને જોશના હેકે છે પાપડ. એટલે ભાઈ તું વહેલા હેક નાખે તો પોસા નહીં પડી જાય.
કાંઈ નો પોસા પડે.
તો ભાઈ જો આજે રીંગણાનો ઓરાની જે વાત કરી હતી ને તો રીંગણાનો ઓરો એટલે આમાં તો ભાઈ હમ ઓલું છે શું કહેવાય, આમાં તો ભાઈ ઓલું હતું ગાજરનો સંભારો.
પોપટ થઈ ગયો.
જો આમાં છે ભાઈ અમારો રીંગણાનો ઓરો. તો ભાઈ રીંગણાનો ઓરો કંઈ ઘટે નહીં, એવું મસ્ત અટાણે શિયાળામાં સ્વાદિષ્ટ ખાવાની મજા જ આવે નહીં, પણ ઘરના રીંગણા હોય એટલે કંઈ ઘટે જ નહીં. તો ભાઈ બે ત્રણ ચાર પાંચ પાપડ હેકી નાખ્યા છે ને રોટલા કેટલા મમ્મી એક એક જ બન્યો હજી?
હમ એક મહિનો ને એક.
ગરમા ગરમ રોટલા વારા પરથી વારા કે
મને થોડુંક એ કે થાય યાર,
તો સડી જાય ને દાંતો. ગરમા ગરમ મોરા ભેગા ગરમ રોટલા હોય તો મજા આવે ને.
એમ છે. તો ફેમિલી યાર આવી ગામડાની મજા છે, બરાબર ને? હવે આપણે લાગી છે ભૂખ, એટલે એક સડી ગયો છે ને એક હજી સડે ત્યાં આપણે પછી જમી લઈએ. અને મારા પપ્પા અને ભરત ગયા છે નક્ષને લઈને. જો પાછળ ફોર વ્હીલ નથી, અમારા નક્ષ ભાઈ આજ બહુ રોતો હતો ને આડી ઘડીક તો બહુ રડવે છેડે તો સાનો જ નતો રહેતો. આખું ઘર ભેગું થયું હતું તોય ભાઈ મેળ નતો આવતો, બરાબર? માન માન પટાવ્યો ને જલ્દી ફોર વ્હીલમાં બેહાડીને ખાટે થોડેક લગન આટો મારવા ગયા એટલે સાનો રહી જાય કાં જોશ ને?
હા.
અને હવે આપણે આજનો બ્લોગ કરી દઈએ છીએ એન્ડ, કેમ કે થોડુંક લાંબુ થઈ હવે તમને મજા નહીં આવે ફેમિલી જોવાની, એ માટે થઈને આજનો બ્લોગ કરી દઈએ છીએ એન્ડ. બાકી કેવો લાગ્યો બ્લોગ કમેન્ટ કરીને જરૂર જણાવો. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી જય દ્વારકાધીશ, જય મા મોગલ, જય સતીમાં. શું કહેશું, બરાબર ને?
જય દ્વારકાધીશ, જય મા Mogal, bye bye.
Bye bye.